Kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કર્યું હો તો આજે જ બટન બનાવો અને શેર, લાઇક જરૂર કરો. વંચિતોના વિકાસ માટે સરકાર કટિબદ્ધ. નખત્રાણા ખાતે અનુસૂચિત જાતિ અને આદિ જાતિના જરૂરમંદ લોકો માટે શિક્ષણ શિબિરનું આયોજન કરાયું. અનુસૂચિત જાતિ અને આદિ જાતિ સંલગ્ન સરકારની વિવિધ યોજનાલક્ષી શિક્ષણ શિબિર યોજાઈ. ધારાસભ્ય પી એમ જાડેજા, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી સહિત સરપંચો, પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. નખત્રાણા તાલુકા પંચાયત ખાતે અ જા તથા આદિજાતિ સંલગ્ન સરકારની વિવિધ યોજનાલક્ષી શિક્ષણ શિબિરનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરતાં ધારાસભ્ય પી એમ જાડેજા તથા પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે વંચિતોના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. અભ્યાસ, બિઝનેસ, લગ્ન, આવાસ બાંધકામ, જન્મથી લઈ મરણ સુધી વિવિધ અલગ અલગ અનેક અઢળક યોજના અમલમાં મૂકી છે. તેનો લાભ લેવા અને તમામ યોજના લાભાર્થી સુધી પહોંચાડવા અપીલ કરી હતી. એપીએમસી ગુજરાતના ડાયરેક્ટર વ્યાસભાઈ ગોરડિયાએ યોજનાની પૂરક માહિતી આપી હતી. તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કરે કાર્યક્રમની રૂપરેખા આપી હતી અને તમામ મહેમાનોને આવકાર આપ્યો હતો. તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ, ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, કરશનજી જાડેજા, ઉત્પલસિંહ જાડેજા, સંધ્યાબેન પલણ, હંસાબા જાડેજા, ગોરધનભાઈ પટેલ, જયસુખ પટેલ, લીલાબેન મહેશ્વરી, મુકેશ ચાવડા, હરિભાઈ ચારણ, નારાયણભાઈ ચાવડા, બહાદુરસિંહ જાડેજા, ઇકબાલ ઘાંચી, તુષાર ગોસ્વામી, ધર્મેન્દ્રગીરી ગોસ્વામી, રાજેશભાઈ પટેલ, માંગનસજી રાઠોડ, કસ્તુરબેન ગરવા, અમૃત ગરવા, જયંતિભાઈ પરમાર, મહિપતસિંહ સોઢા, શંકરભાઈ પટેલ, મુકેશ ચાવડા, વસંત ચંદે, વર્ષાબેન જાની, દીપાબેન આચાર્ય, રમેશ આહિર સહિત અધિકારીઓ અને કર્મચારી, સરપંચ, તા. પં. ના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન હરિસિંહ રાઠોડે અને આભારવિધિ મનીષભાઈ મહેશ્વરીએ કરી હતી. તમામ મહેમાનોનું સન્માન કરાયું હતું.
સામાજિક ન્યાય સમિતિ દ્વારા કાર્ય શિબિર, સામાજિક ન્યાય સમિતિના કાર્ય અને ગુજરાત રાજ્ય સરકારની સામાજિક ન્યાય અધિકારિતા વિભાગનું કાર્ય શું છે એના માટેનું ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, તાલુકા પંચાયતના સભ્યો અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બધા સાથે મળીને એક સરસ મજાનું લોકોને, કાર્યકર્તાઓને, ચૂંટાયેલા પાંખને એ શિબિરના માધ્યમથી એને માહિતી મળે અને પોતે પોતાના વિસ્તારમાં, ગામમાં, ગલીમાં, વોર્ડમાં, બૂથમાં જઈને વિકાસ કરી શકે એવી આખી યોજના આજે નખત્રાણા તાલુકાએ જેની પહેલ કરી છે એને પણ અમે અભિનંદન આપીએ છીએ. આ રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાનશ્રીએ ગામડું શહેર જેવું બને, ગામડામાં શહેર જેવી સુવિધા મળે. આજે લોકો ઘણા માંગણી કરતા હોય છે કે મારા ગામની અંદર પેવર બ્લોક હોવા જોઈએ, મારા ગામની અંદર માધ્યમિક શાળા હોવી જોઈએ, મારા ગામની અંદર ચોવીસ કલાક વીજળી હોવી જોઈએ, મારા ગામની અંદર પાણી મળવું જોઈએ. આ રીતેની આખી સુવિધાઓ, શહેર જેવી સુવિધાઓ ગામડાઓને મળે એ રીતેનું આખું કેન્દ્ર સરકારથી કરે રાજ્ય સરકાર અને રાજ્ય સરકારથી તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત સુધીની જે યોજનાઓ છે એ યોજનાનું આજે આ તાલુકા પંચાયત નખત્રાણામાં આજે માર્ગદર્શન મેળવવા માટેનું આજે આ કાર્યક્રમ હતું. આ કાર્યક્રમનું આયોજન કરવાથી આજના તાલુકા પંચાયત, આ વિસ્તારના ધારાસભ્ય અને અધિકારીઓને હું એક કાર્યકર્તા તરીકે આ એનો પણ આભાર માનું છું અને અભિનંદન આપું છું. અસ્તુ, વંદે માતરમ.